શ્રી ઉત્તરકાંડ સર્ગ 106 અને 107. દુર્વાસા મુનિના ગયા પછી શ્રી રામને કાળ પુરુષ સાથે કરેલી શરતની યાદ આવી અને પોતે કરેલી પ્રતિજ્ઞાથી ખિન્ન થઈ ગયા. તેમણે આવી મૂંઝવણમાં બુદ્ધિપૂર્વક વિચાર કર્યો. તેમને ખાતરી થઈ ગઈ કે આ કશું જ શાશ્વત રહેવાનું નથી. રાહુએ પકડેલા ચંદ્રની માફક કાળહીન બની ગયેલા, નીચું મુખ રાખીને ઉદાસ બની ગયેલા શ્રી રામને જોઈને લક્ષ્મણે મધુર વાણીથી કહ્યું, હે મહાબાહુ, મારા માટે તમે સંતાપ કરો તે યોગ્ય નથી. પૂર્વથી જ જે કાળે નિર્માણ કર્યું હોય તે તો થયા જ કરે છે. હે સૌમ્ય, હવે તમે તમારી પ્રતિજ્ઞાનું પાલન કરો અને મારો વધ કરો. હે મહારાજ, પ્રતિજ્ઞા ભંગ કરનારને નરકવાસ ભોગવવો પડે છે. હે રાઘવ, તમે મારા પર પ્રીતિ રાખતા હો અને મારા ઉપર ઉપકાર કરવા ઈચ્છતા હોય તો તમારી પ્રતિજ્ઞાનું પાલન કરો અને મારો વધ કરીને ધર્મની વૃદ્ધિ કરો. લક્ષ્મણના આવા વચનો સાંભળીને શ્રીરામે કંઈક વિચારી લીધું અને સર્વ મંત્રી તથા પુરોહિતોને બોલાવ્યા અને જે કાંઈ બન્યું હતું તે સર્વને કહી સંભળાવ્યું. કાળપુરુષનું આગમન અને શ્રીરામે કરેલી પ્રતિજ્ઞા, દુર્વાસા મુનિના આવવાથી થયેલી ભંગની વાત સાંભળી સભા અવાક થઈ ગઈ અને સર્વ કોઈ મૂંગા બનીને બેસી રહ્યા. એટલે વશિષ્ઠ મુનિએ કહ્યું કે હે મહાબાહુ રામ, આવા રૂવાડા ઊભા કરે તેવો તારો અને લક્ષ્મણનો વિયોગ થવાનો છે તે હું મારા તપના બળે જાણું છું. કાળ ભગવાન છે, માટે તમે પ્રતિજ્ઞા ભંગ કરશો નહીં. તેનો ભંગ કરવાથી ધર્મનો નાશ થાય છે, એટલે ત્રિલોકનો નાશ થાય છે. વળી સર્વદેવો અને મહર્ષિઓ પણ એક દિવસ કાળને વશ થવાના જ છે. માટે તમે લક્ષ્મણનો ત્યાગ કરીને જગતને સ્વસ્થ કરો. સભામાં બેઠેલા અન્ય ઋષિઓએ પણ વશિષ્ઠ મુનિના મનનું સમર્થન કર્યું. એટલે રામ બોલ્યા કે હે સૌમિત્રે, ધર્મનો નાશ ન થાય એટલે હું તારો ત્યાગ કરું છું. સાધુ પુરુષ માટે વધ અને ત્યાગ એ બંને સમાન જ છે તે તું જાણે છે. શ્રી રામના આવા વચનો સાંભળીને લક્ષ્મણજીનું હૃદય ભરાઈ આવ્યું. તેમની આંખમાંથી આંસુની ધારાવલી વહેવા લાગી. એમને શ્રીરામની પ્રદક્ષિણા કરીને પ્રણામ કર્યા અને વચ્ચે ક્યાંય પણ નહીં રોકાતા સીધા સરયુ કિનારે ગયા. તેમને જળમાં ઊભા રહી ઇન્દ્રિયોનો સંયમ કર્યો અને યોગ દ્વારા શ્વાસ રૂંધીને જળ સમાધિ લઈ લીધી. તે સમયે આકાશમાં સર્વદેવો આવ્યા અને પુષ્પવૃષ્ટિ કરી. પછી ઇન્દ્ર પોતે લક્ષ્મણને લઈને અદૃશ્ય રૂપે સ્વર્ગમાં ચાલ્યા ગયા. વિષ્ણુનો ચોથો અંશ આ રીતે સ્વર્ગમાં પાછો આવ્યો. આથી સર્વદેવો પ્રસન્ન થયા અને તેમની સ્તુતિ અને પૂજન કરવા લાગ્યા.
શ્રી રામને લક્ષ્મણનો ત્યાગ કરવો પડ્યો. આથી તેમના મનમાં અતિ દુઃખ થયું. અતિશય શોક થઈ આવતા તેમણે પોતાના મંત્રીઓ, પુરોહિતો અને નગરજનોને કહ્યું કે આજે અયોધ્યાનું રાજ્ય ભરતને સોંપીને હું વનમાં જવા માંગુ છું, કારણ કે જે ગતિ લક્ષ્મણની થઈ છે તે હું આજે જ પ્રાપ્ત કરવા ઈચ્છું છું. તેમના આવા વચનો સાંભળીને સર્વજનોએ તેમના ચરણોમાં મસ્તક મૂકીને પ્રણામ કર્યા. ભરત તો શુદ્ધિ ખોઈ બેભાન જેવા થઈ ગયા. તેમણે સ્વસ્થ થઈને શ્રી રામને કહ્યું કે હે રાજન, હું આપના ચરણના સોગંદ ખાઈને કહું છું કે હું આપના વિના રાજ્યની જરા પણ ઈચ્છા રાખતો નથી. હે મહાબાહુ, આપ આ રાજકુમારો લવ અને કુશનો રાજ્યાભિષેક કરાવો. કૌશલ દેશમાં કુશને અને ઉત્તર દેશમાં લવને રાજ્ય આપ્યો. પછી આપણે મહાપ્રસ્થાન કરીશું અને તેમાં આવી પહોંચવા શત્રુઘ્નને પણ દૂતને મોકલીને સમાચાર જણાવો. ભરતે આ પ્રમાણે કહ્યું. આથી નગરજનો નીચું મોં રાખીને સાંભળી રહ્યા હતા. કોઈ કાંઈ બોલી શકતું ન હતું. ત્યારે ગુરુ વશિષ્ઠે મૌનનો ભંગ કરતા કહ્યું, હે રામ, આ સર્વ પ્રજા દુઃખના ભારથી દબાઈ રહી છે, માટે તું પ્રજાનું હિત થાય તેવું કાર્ય કર. પ્રજાને અપ્રિય લાગે તેવું તારે કાંઈ પણ કરવું ન જોઈએ. ગુરુના આદેશ અનુસાર શ્રી રામે નગરજનોને પૂછ્યું કે કહો, શું તમારું હું પ્રિય કરું? પ્રજાજનોએ એકી અવાજે જવાબ આપ્યો કે હે રામ, તમે જ્યાં જાઓ ત્યાં અમે તમારી સાથે આવશું. જો તમારી અમારા પર અપાર પ્રીતિ હોય તો તમારી સાથે અમારા પત્ની અને બાળકો સહિત સ્વર્ગમાં આવવા ઈચ્છીએ છીએ. તમે અમારો ત્યાગ ન કરશો. પ્રજાની આવી પ્રીતિભરી દ્રઢ આગ્રહભરી વિનંતી સાંભળી શ્રી રામે તેમને સાથે લઈ જવા માટે હા પાડી. તે જ દિવસે કૌશલ દેશમાં કુશને અને ઉત્તર પ્રદેશમાં લવનો રાજ્યાભિષેક કરાવ્યો. બંને પુત્રોને શ્રી રામે પ્રેમપૂર્વક ભેટીને આશીર્વાદ આપીને તેમની રાજધાનીમાં મોકલી આપ્યા. પછી બંને ભાઈઓની સેવા માટે ચતુરંગી સેના આપી અને દિવ્ય ભંડારો અને રત્નો આપ્યા. પછી શ્રીરામે શત્રુઘ્નને બોલાવવા માટે દૂતને મોકલ્યો.